પહેલી વાત કે પરમાત્મા કે કોઈ સંત કે સાધુ કોઈને શ્રાપ દેતા નથી. પહેલી વાત, કોઈ દિવસ કોઈ પણ જીવનું અહિત થાય એવું કોઈ સાધુ કે કોઈ સંત કે પરમાત્મા ઈચ્છા કરે જ નહીં. પહેલી વાત તો એ, અકલ્યાણ થાય એવું ઈચ્છે જ નહીં. હા, એમાંથી કંઈક નવું સર્જન થવાનું હોય તો કોઈને નિમિત્ત બનાવે. અવતારવાદ થયા તો અવતાર લેવા માટે નારદજીએ શ્રાપ આપ્યો, એક વાત અલગ છે. એની સામે પાછો મનુ અને શત્રુપાને વરદાન આપ્યા ને. સાધુ, સંત કે ગુરુ કે હરિ કોઈને શ્રાપ આપતા નથી. કદાચ એવી ઘટના બને તો ઈશ્વરી સંકેત થાય અને એને નિમિત્ત બનાવે તો એની પાછળ આખું કંઈક સર્જન થવાનું હોય તો આવી ઘટનાઓ ઘટે. બીજું, આ જીવાત્મા સુખ અને દુઃખનો અનુભવ પોતા કોઈના શ્રાપથી ભોગવતો નથી. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા, પોતાના કર્મ અનુસાર આ જીવ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. કર્મનો સિદ્ધાંત, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસની કથામાં લખે કે વ્યક્તિ પોતાના કર્મ પ્રમાણે સુખ અને દુઃખ ભોગવે. સત્કર્મ કરે તો ફળ સારું મળે, દૂષિત કર્મ કરે તો જીવ દુઃખી થાય. સ્વાભાવિક છે, કરો એવું ભરો, વાવો એવું લણો. એમાં ભગવાનને આપણે દોષ દઈ કે અમારા માથે આવું થયું તો ભગવાન એમ કે આ મારું કાંઈ વાંક છે નહીં, તારું કરેલું તું ભાઈ. હા, મેં તમને કદાચ 2 દિવસ પહેલા કથામાં કીધું હતું કે ખોટું કર્મ કરવાનું હોય તો અંદરથી જીવાત્માને એકવાર ભગવાન રોકે. કોઈ પણ, હું હોઉં કે તમે હોય, દૂષિત કર્મ કરવાનું હોય તો અંદરથી એકવાર ના આવે કે આવું કર્મ મારાથી કરાય નહીં. આવું દરેક મને અને તમને પહેલા આ જીવને અંદર રહેલો પરમાત્મા રોકે છે કે ન રોકે ભાઈ? પછી એની ઉપરવટ થઈને આપણે જઈ, આપણે એનું માન્યું નહીં, અને એની ના હોવા છતાંય આપણે કરીએ, આ કાર્ય કરીએ, એવું દૂષિત કર્મ કરતા હોય અને એનું પરિણામ આવે અને પછી આપણે ખોળો પાથરીને ભગવાન પાસે બેસીએ તો ભગવાન તો એમ જ કે ને ભાઈ મેં તને પહેલા ના પાડી હતી કે ન કે? હા, મેં તને ના પાડી છતાંય તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અથવા મારું વચન તોડી અને તે આ કર્મ કર્યું છે તો એનું ફળ તું ભોગવ, એમાં મારે કાંઈ લેવા દેવા છે નહીં. હવે આ તો ભગવાનની વાત રહી. હવે આપણે સંસારની માલપા રહી અને પોતપોતાનું નિજ કર્મ જે કરે છે એ જ એને ભોગવવાનું છે. આમાં કોઈનો હક હિસ્સો નથી. એનો દાખલો વાલીઓ લૂંટારો. નારદજીએ કીધું ઘરે જઈને તારા ઘરવાળાને પૂછ્યા, છોકરાને પૂછ્યા, તું આ બધું લૂંટીને લાવે છો, પાપ કર્મ કરીને લાવે છો, બધું મારીને લાવે છો, આ લોહીના રૂપિયા તું ભેગા કરે છો, કોની હાટું કરે? તો વાલીઓ કે મારા ઘરના હાટું, બધાને પરિવાર છે એને ખવડાવવા હાટું. તો આ પાપ કર્મ કરે છો તો આ પાપ કર્મના ભાગીદારી બનશે? પૂછ્યા તો વાલીઓ કે બને જ નહીં, તો એને ખવડાવવા લઈ જાઓ તો એ કંઈક મને સહકાર તો આપશે ને. નારદજી કે પેલા પૂછ્યા જા, તમે વયા જાઓ તો કે હું નહીં જાઉં, જા, તને એવું લાગે તો મને જાડવારે બાંધી દે. નારદજીને જાડવારે બાંધી દીધા અને વાલીઓ લૂંટારો ઘરે આવ્યો અને એના ઘરવાળાને બધાને ભેગા કર્યા કે તમારી હાટું થઈને હું આ લાવું છું, હાસું ખોટું, કોકને મારીને, કોકને લૂંટીને, લોહીના પૈસા શિકાર કરીને, પાપ કર્મ કરીને આ બધું હું સંપત્તિ લાવીને તમારા પેટ ભરું છું, તો આ હું જે પાપ કરું છું એમાં તમારો હક લાગે, તમે આમાંથી ભાગ લેહો. ઘરના બધાએ કીધું કે એ તો તું કરીને તું ભર, અમારે કાંઈ લેવા દેવા નહીં, પણ આ તમારા જે કર્મ છે એમાં કોઈનો હક હિસ્સો નથી, એ ધ્યાન દેના. સંપત્તિમાં ભાગ પડાવશે, કર્મમાં કોઈ ભાગ નહીં પડાવે. તો હું કરું એ મારે ભોગવવાના, તમે કરો એ તમારે ભોગવવાનું. આ કર્મનો સિદ્ધાંત છે. હવે બીજું, ઘણાને એમ થાય કે અમે એટલું એટલું પુણ્યદાન કરીએ છીએ, અમે એટલી એટલી કથાઓ સાંભળીએ છીએ, બીજ પૂનમના વ્રત કરીએ છીએ, હરિદ્વાર જઈએ છીએ, ગંગાએ જઈએ છીએ, કાંઈ તીર્થયાત્રાએ જઈએ છીએ, અને છતાંય અમારી દશા આવી કેમ રહે છે? આવા પ્રશ્ન ઘણાને મૂંઝવે છે, કેમ અમને સંકટ પડે છે?
તો એનો જવાબ આપ્યો છે. એક ડાયાભાઈ શાસ્ત્રી કરીને થયા છે, એણે એક પુસ્તક લખ્યું છે અને એ પુસ્તકનું નામ છે કર્મનો સિદ્ધાંત. અને નાની જેવી ચોપડી છે, બહુ નાની પુસ્તિકા, પણ એ તમે વાંચો ને તો આપણને અંદરથી એમ થાય ખાવરો આપણે ખોટું કર્મ કોઈ દી કરવું નથી. માલપાથી એકવાર તો આપણે બોલી જ જાય. આ એ પુસ્તકની માલપા લખેલું છે. આ જે હું બોલું ને એ વાત કે વ્યક્તિને એમ થાય કે અમે એટલું એટલું કરી છે છતાંય અમે દુઃખી હું કામ થાય છે, તો એનો જવાબ એ કર્મના સિદ્ધાંત નામના પુસ્તકની માલપા આપ્યું છે, એ હું તમને કહું. તો એમાં એક દ્રષ્ટાંત આપ્યું છે કે આપણા ગામડાની માલપા, આપણા દેહાંતની માલપા પહેલા અનાજ ભરવાની કોઠી હતી. લોખંડની હોય, માટીની હોય, મોટી જબર કોઠી, અને એમાં અનાજ ભરતા નીચે હોણ હતું. હવે એક જ કોઠીમાં ઘઉં ભર્યા હોય, કોદરા ભર્યા હોય, અથવા તો બાજરો ભર્યો હોય, અથવા તો જુવાર ભરી હોય, હેઠે પડ બનાવીને હેઠે તાબુ ભરી લે, વચ્ચે સ્લેબ જેવું ભરી લે, એટલે વચ્ચે બીજું કાંઈક લુગડું નાખી દે અને નીચે બાજરો હોય, ઉપર ઘઉં હોય, તો નીચેથી હોણમાંથી કાઢો તો પહેલાં શું આવે? આવું લખ્યું છે. પહેલાં શું આવે કયો જઈ? હા, હેઠે ઘઉં ભર્યા હોય તો ઘઉં જ આવે ને, બાજરો ભર્યો હોય તો બાજરો આવે, કોજરા ભર્યા હોય તો કોજરા આવે. એમ મારીને તમારા કર્મની કોઠીની માલપા ગયા જન્મના કદાચ એવો બાજરો ભરેલો હોય તો એ અત્યારે આવે છે ને એની ઉપર પાછા આપણે ઘઉં માલપા નાખતા જાય છે. આ નાવમાંથી વજન હળવો થઈ જાય એટલે કોઈ પણ જીવ ભવસાગર તરી જાય છે. આનો આ ભજનનો સાર એ છે. અંત ઘડી જ્યારે આવે ત્યારે દરેક જીવની આ દશા થાય. બધા એનો માયલો હાલક ડોલક થાય, બધા એનો માયલો માલપા હું થાય, હું થાય, હું થાય એમ થાય. એટલે જ કહે છે કે કર્મનો બદલો મારે તમારે બધાને આપવાનો છે.
ધૃતરાષ્ટ્રની કથા કાલે થોડીક અધૂરી હતી. કર્મના સિદ્ધાંત માટેની જે કથા હતી, ભગવાન કૃષ્ણને એમ કહે છે કે હે ગોવિંદ, મેં તારો શું અપરાધ કર્યો કે માથે ઊભા રહીને તે મારા 100 દીકરાને મરાવી નાખ્યા? આનું કારણ શું? ભગવાન કૃષ્ણ કહે છે કે હે ધૃતરાષ્ટ્ર, મેં તારા દીકરાને માર્યા નથી, તારા પુત્રના કર્મના હિસાબે તારું કર્મ તારે ભોગવવું પડ્યું છે, એનું ફળ તને આ મળ્યું છે. ધૃતરાષ્ટ્ર પાછો બીજો પ્રશ્ન પૂછે કે ભાઈ, આ કર્મ જો હતું તો તે પડ્યું શું કામ રહેવા દીધું? તારે દઈ દેવું હતું ને. ન્યા રામચરિત માનસની કથાનો દોહરો જે હું કાલ બોલો છો એ દોહરો અહીંયા લાગુ પડે. સુનહુ ભરત ભાવી પ્રબલ બિલખે કહે મુનિનાથ, જીવન મરણ જશ અપજશ હાનિ અને લાભ, આ 6 વસ્તુ વિધાતાના હાથની વાત છે. જશ અપાવવો, અપજશ અપાવવો, કોઈને હાનિ પહોંચાડવી, કોઈને લાભ અપાવવો. ધૃતરાષ્ટ્રને ભગવાન કૃષ્ણ કહે છે કે તારા પૂર્વજન્મનું કર્મ તું જો, અને માથા ઉપર હાથ મૂક્યો તો એને 7 જન્મ પહેલાનું કર્મ દેખાડ્યું. 7મા જન્મની માલપા એ ધૃતરાષ્ટ્ર એક શિકારી હતો. આખો દિવસ શિકાર કરવા માટે ગયો અને સાંજ પડી, શિકાર મળ્યો નહીં. એક વૃક્ષની નીચે બેસી વિચાર કર્યો કે હું ઘરે જઈશ તો મારા બાળ બચ્ચા શિકાર વગરનું ખાશે શું, એટલે રાતવાહો આ ઝાડની નીચે રોકાઈ જાવ, આવો વિચાર કર્યો. અને એ જ ઝાડ ઉપર એક 100 કબૂતરનું ટોળું રાતવાસો કરવા માટે આવ્યું. અને આ શિકારીએ જોયું, એના ઉપર આમ ઝાડ નાખી, 100 એ 100 કબૂતર એ ઝાડમાં આવ્યા અને એને મારી એની જગ્યાએ પાછું માંસ રાંધ્યું. અને એમાં એક પોલાણની માલપા પોપટ કબૂતરનું બચ્ચું હતું અને એ બચ્ચું ઉડવા ગયું તો અગ્નિની જ્વાળાથી એની આંખું વહી ગઈ.
એટલું બતાવીને ભગવાને તરત પાછી પોતાનો એ પટ્ટી લઈ લીધી અને ધૃતરાષ્ટ્ર સભામાં બેઠો. એણે કીધું કે આ શું ગોવિંદતા? કે એ જે શિકારી હતો ને એ તું હતો. આજે 100 કબૂતર માર્યા ને એ તારા દીકરા હતા, અને એક કબૂતરની આંખું ગઈ ને એટલે તું પણ અંધ થયો. કરેલા કર્મના બદલા બધાને દેવા પડે છે, ચાહે રાજા હોય, રંક હોય, અમીર હોય કે ગરીબ હોય. જીવડો લીધો જ્યારે શ્રવણ કુમારનો ને, અંધો ને અંધી એની નજરે તરે છે. જીવડો રે લીધો
જ્યારે શ્રવણ રે કુમારનો ને
અંધો ને અંધી
નજરે પડે. દેવું રે દીધું રે રાજા એ દશરથ જાણે, પુત્રના વિયોગે ના પ્રાણ તો પડે છે રે.
કરેલા કર્મના
બદલા દેવા રે પડે છે. કરેલા એ કર્મના બદલા દેવા રે પડે.
રામદેવજી મહારાજ લાખાને કહે છે કે લાખા, તું જે બોલ્યો છો એ થાય. મેં તને શ્રાપ નથી આપ્યો. જિનકે કશું વિચાર બન માહી, એસો રામ બ્રહ્મ દિખાઈ. ભગવાન રામ જ્યારે પરણવા માટે જાતા હતા ને એમાં બધી આખા જનકપુરના નરનારીઓ બધા રામને નિરખવા માટે ઊભા, અને એમાં જેને જેવો વિચાર હતો એવું દેખાણું. કોઈને રામ બ્રહ્મ સ્વરૂપે દેખાણો, કોઈને રામ દીકરા તરીકે દેખાણો, કોઈને રામ પોતાના પતિ જેવો દેખાણો, અને કોઈને સગુણ દેખાણું, કોઈને નિર્ગુણ દેખાણું. જીનકે કશો વિચાર બન માય, જેવો આપણા મનમાં ભાવ હોય એવું સામે દેખાય.
તારા મનમાં એવું હતું, તું ખોટું બોલ્યો એટલે આ મિશ્રીનું લૂણ થયું, મેં કાંઈ તને કીધું નથી. કોઠું તે લઈને એ આવ્યો વણઝારો, કોઠું તે લઈને આવ્યો
વણઝારો.
ધણીના દરબારમાં ખોટું બોલ્યો, ધણીના દરબારમાં
ખોટું બોલ્યો,
ઓ ધણીના દરબારમાં ખોટું બોલ્યો,
ધણીના દરબારમાં ખોટું બોલ્યો.
એ મિશ્રી થઈ ગઈ લૂણ ખા,
ખારે
મિશ્રી થઈ ગઈ લૂણ ખારી. રામા ધણી મારે
પાટે પધારો, ધણી મારે પાટે પધારો.
રામા સેવા બંદગી કરું તમારી,
સેવા બંદગી કરું મારી,
રામા ધણી
મારે પાટે પધારો,
અલખ ધણી મારે
પાટે પધારો.
કોઠું તે લઈને
આવ્યો વણઝારો,
કોઠું તે લઈને
આવ્યો વણઝારો.
ધણીના દરબારમાં ખોટું બોલ્યો,
ધણીના દરબારમાં ખોટું બોલ્યો,
ધણીના દરબારમાં ખોટું બોલ્યો,
ધણીના દરબારમાં ખોટું બોલ્યો.
મિશ્રી થઈ ગઈ લૂણ ખારી,
મિશ્રી થઈ ગઈ લૂણ ખારી.
રામાધણી મારે પાટે પધારો,
રામાધણી મારે પાટે પધારો, રામાધણી મારે પાટે પધારો.
લાખા વણઝારાને રામદેવજી મહારાજે આવો ઉપદેશ આપ્યો છે કે હે લાખા, હવે કોઈ દિવસ મારી સન્મુખ બેસી અને કૂડ કપટ કરતો નહીં.
ત્યારથી લાખાને નવો જન્મ મળે છે. જે કાંઈ હતું એ પુરુષાર્થમાં વાપરી અને આખી જિંદગી એમ કહે છે કે રામદેવજી મહારાજની સેવામાં લાખાએ પોતાનું જીવન વ્યતીત કર્યું છે. આવા અનેક પરસાઓ રામદેવજી મહારાજે રાજસ્થાનમાં અવતાર ધારણ કરી અને 52 પરસા પૂર્યા છે એવું રામદેવ કથામાં બતાવે છે. ધીરે ધીરે એની ખ્યાતિ આખા જગતની અંદર ફેલાણી છે. રામદેવજી મહારાજની 20 વર્ષની અવસ્થા થાય, 20-22 વર્ષની અવસ્થાએ એક દિવસ મહારાજ અજમલજી અને મા મેણાદે પોતાના રાજભવનમાં બેઠા છે અને એમાં મા મેણાદે રામદેવજી મહારાજના વિવાહની વાત કરે છે કે આપણે લાયક આપણા દીકરાની અનુકૂળ કોઈ એવી કન્યા ગોતો કે જેથી કરી મારા ઘરે હવે પુત્ર વધુ આવી જાય. મેં પહેલાં આપને કહ્યું છે કે દરેક માને પોતાના દીકરાને પરણાવવાનો હરખ હોય, કોઈ પણ માં હોય, પછી જશોદામાં હોય તોય ભલે, કૌશલ્યા હોય તોય ભલે, મેણાદે હોય તોય ભલે, અને આપણી માં હોય તોય ભલે, બધી માને એમ થાય કે ઝટ મારા ઘરે છોકરાની વહુ આવી જાય, ઝટ હું હાહુ બનું અને પછી ઝટ હું હાડ હાડ થાઉં. એ પાછું બાકી રહે ને, બધાને એવું હોય કે નથી? હા, કેમ લાગે મારી? ઝટ છોકરાને વહુ આવી જાય ને ઝટ અમે હવે નિવૃત્તિ લઈ. નિવૃત્તિ લ્યો છો કે પળોજણ વધે છે? પછી તેના ટાબરિયા ને એ બધું એના બધાના એ હાંસવવાના. ઉડતાનો ભેંસના શિંગડામાં પગ જાય છે કે પછી નથી મુકાતું ભાઈ, એ તો આપણે કહી શકીએ છીએ. બાકી અજબ આ જગત છે, ખૂબ ઊંડા જે ન પાયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા. અજબ આ જગત છે,
ઊંડા જે ન પાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
અજબ આ જગત છે, ખૂબ ઊંડા જેના પાયા,
બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
કોઈ શેર કે સવા શેર કદી થાશો માં, થાવો તો ફક્ત એક પાશેર થાવો. કોઈ શેર કે સવા શેર કદી થાશો માં, થાવો તો ફક્ત એક પાશેર થાજો. પણ લજિયા તેની રાખી સમજો સવાયા, લજિયા તેની રાખી સમજો સવાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
આ ભજનની માલપા બતાવે કે પાછળ થવું, નાનું થઈને પડ્યું રહેવું. બહુ મોટું મણિકું થાય ને તો કોકના પગે ભટકાય. મણિકાને ઉંબરામ ન મુકાય. વીહમણિયું મણિકું આવે એને ઉંબરામ ન મુકાય, એને કઈ ખૂણામાં મુકાય. જેટલા જેટલા મોટા મણિકા થયા ને એને ઘણાના પગ ભાંગ્યા છે, એ ભટકાણા જ છે. સંતો બતાવે છે મોટપ બહુ સારી નથી, મોટપની મજા હવે બધી મને કડવી લાગે કાગડા. ભગત બાપુ લખે કવિ કાગ. અને પાછેરી હોય તો ખિસ્સામાંય પડ્યું રે, એ પૈસાનો ગલ્લો હોય એમાંય પડ્યું રે, મણિકું થોડું મુકાય કબાટમાં. આ ભજનમાં એવું બતાવે. મરણમાં શ્રી ગણેશ એમ કહેતું નથી કોઈ, અને માંડવડામાં બોલો રામ કહેતું નથી કોઈ. કોઈના દીકરાના લગ્ન થાય ને એમ કહેવાય બોલો ભાઈ રામ, બોલો ભાઈ રામ, ના કે એ ભગવાનનું નામ જ છે ને. અને કોઈ દીકરાનું મૃત્યુ થયું હોય ત્યાં શ્રી ગણેશાય નમઃ એમ બોલાય, ના કે એ ભગવાનનું નામ છે ને. આ ભજનની માલપા બતાવે. શેર સવા શેર થાશો કદીના. મારો કહેવાનો ભાવાર્થ કે બધું જાણવા છતાં મુકાતું નથી, છોડવું કઠિન છે.